પાલીતાણા તાલુકાના દૂધાળા ગામની એક હકીકત, જે સાંભળીને કોઈને પણ આશ્ચર્ય થશે. અહીં આવેલી ભીમજીભાઈ રામજીભાઈ ભાલાળા ગ્રામ વિદ્યાલય, જ્યાં આશરે 300 જેટલા વિદ્યાર્થીઓ દરરોજ ભણવા માટે આવે છે. આ શાળામાં માનનીય સાંસદ શ્રી mansukhbhai mandaviya અનેકવાર મહેમાન તરીકે હાજરી આપી ચૂક્યા છે, પણ આજ રોજ એ જ શાળાના બાળકોને સ્કૂલ સુધી પહોંચવા માટે જિંદગીનો જોખમ ઉઠાવવો પડે છે. સ્કૂલ સુધી જતો રસ્તો એટલો ખરાબ થઈ ગયો છે કે બાળકોને દિવાલને પકડીને લટકીને રસ્તો પાર કરવો પડે છે. એક ખોટું પગલું તો અકસ્માત નિશ્ચિત. આ દ્રશ્યનો વિડીયો પણ સામે આવ્યો છે, જે તંત્ર અને સ્થાનિક શાસન બંનેની બેદરકારીને બેનકાબ કરે છે. ગામના લોકોના કહેવા મુજબ વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ સુધારાત્મક પગલાં લેવામાં આવ્યા નથી અને હવે તો ગામના સરપંચશ્રીની બેદરકારી પણ સ્પષ્ટ દેખાઈ રહી છે. રસ્તાની સ્થિતિ વર્ષોથી એવી જ છે, પણ ઉકેલ કોઈ લાવે તેમ નથી. બાળકોના શિક્ષણનો અધિકાર કાગળ પર તો સૌ સ્વીકારીએ છીએ, પણ જ્યારે બાળકોને સ્કૂલ પહોંચવા માટે દિવાલ પર લટકવું પડે ત્યારે એ વિકાસ નહીં, બેદરકારીનું જીવંત ઉદાહરણ કહેવાય. ગ્રામજનો અને વાલીઓની એક જ માંગ, તંત્ર તાત્કાલિક રીતે રસ્તાનું સમારકામ કરે, જેથી બાળકોને સલામત રીતે સ્કૂલે પહોંચી શકાય. કારણ કે શિક્ષણનો માર્ગ કાદવ અને દિવાલ પર નહીં, વિકાસના પાયાથી શરૂ થવો જોઈએ.